વડોદરા શહેરમાં સ્પાની આડમાં ધમધમતા દેહ વેપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જે અંગે પોલીસ અધિકારી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી. વડોદરામાં છુપી રીતે ચાલતા દેહ વેપારના ધંધાને નાબૂદ કરવા માટે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જે તાજેતરમાં વડોદરા શહેરમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે માંજલપુરમાં આવેલ the royal rich style સ્પામાં ગેરકાયદેસર રીતે દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની બાતમી મળતા દરોડો પાડ્યો હતો. ત્યારે પોલીસે સાત યુવતીઓને રેસ્ક્યુ કરી હતી. પોલીસે એક મહિલાની અટકાયત કરી હતી અને એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ અંગે વધુ માહિતી પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવી હતી.
એ લોકો સ્પાની આડમાં લોકોને સ્પા માટે, સ્પાની સર્વિસ દેવા માટે, મસાજ માટે એ રીતે કરીને ગ્રાહકોને આકર્ષતા હતા અને પછી આ પ્રકારની સર્વિસ આપતા હતા.
કેટલા રૂપિયા એ લોકો ચાર્જ કરતા એ લોકો?
આ લોકો ચારથી પાંચ હજાર રૂપિયા સર્વિસ લેતા હતા.
જે બહેનો છે તેમને કમિશન પેટે કે એમના પેટે કેવી રીતે
હા, એમને તો એ નોમિનલ રકમ આપીને બાકીની રકમ એ એમાંથી નફા ભાગ લેતા હતા. જે ગુનાનો એક મોટો ગુનો એ જ છે કે સ્ત્રીઓ પાસેથી આ રીતે નફા ભાગ લેવો.
આનું કોઈ લાયસન્સ વગેરે કોઈ એમને
ના, આ પ્રકારનું લાઇસન્સ કોઈ હોઈ શકે જ નહીં અને ભાડાનું મકાન હતું અને એની તપાસ છે આગળની, એ ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ વિગતો જાણવા મળશે.
ભાડા સંચાલકનો છે કે કોઈ બીજા નામથી છે?
એ તપાસનો વિષય છે, તપાસ દરમિયાન જાણવા મળશે. અત્યારે તો જે તોસીફ જે આરોપી છે એણે ભાડે લીધું હતું, હવે એણે પોતાના નામે જ ભાડે લીધેલું છે કે કોઈ થર્ડ પાર્ટીના નામે લીધેલું, એ તપાસનો વિષય છે.
સ્પા અહીંયા જ છે કે બીજે કશે પણ એ ઓપરેટ કરે છે?
ના, અત્યારે તો બરોડા પૂરતું જ આ સીમિત છે, આગળ નથી.
પોલીસ કઈ દિશામાં આગળ તપાસ?
આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન છે. આરોપી મળી ગયા પછી આ જે મહિલાઓનો જે સંપર્ક કરતો હતો, સંપર્ક કઈ રીતે કરતો હતો એ બાબતમાં આગળની તપાસ થશે. જે આ ધંધામાં જે મહિલાઓનો ઉપયોગ કરવામાં આવે છે એને ખરેખર એ આરોપી નથી હોતા, એ ભોગ બનનાર ગણવામાં આવે છે. પરંતુ એને પાસેથી જે નફા ભાગ લેતા હોય, ધારો કે કોઈ ગ્રાહક પાસેથી મોટી એમાઉન્ટ લેતા હોય પાંચ હજાર કે સાત હજાર અને મહિલાઓને માત્ર હજાર પંદરસો રૂપિયા જ આપતા હોય, તો જે નફા ભાગ લેતા હોય એ આરોપી છે.